ગ્રાહક મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય ગોપાલ, જય માતાજી, જય જિનેન્દ્ર, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય જય શ્રી રામ. ચલો ગ્રાહક મિત્રો, આજે આ આસ્થા ઇમિટેશનમાંથી બોલું છું ને આ મલ્ટી પાટલા છે જે આઇટમ 100 રૂપિયામાં છે. એ સિવાય લેમિનેશન પાટલા છે, એ પણ 100 રૂપિયામાં છે. આ સાથીવાળા પાટલા છે, એ પણ 100 રૂપિયામાં છે. અને આ ચૂડલાની દરેક આઇટમ છે, એ પણ 100, 150 રૂપિયા, 200 રૂપિયાની અંદર આઇટમ આવેલી છે. આ મલ્ટી પાટલા છે, મલ્ટી ચૂડલા છે, જે પણ એ તમને 100, 110, 120 એ રીતે દરેક અલગ અલગ આઇટમ મળી જશે. દરેક આઇટમની અંદર કલર ડિઝાઇનો અવેલેબલ છે. આ મલ્ટી ડાયમંડ ચૂડલો છે, તેની અંદર દરેક કલર ડિઝાઇન અને દરેક ડિઝાઇનો અવેલેબલ છે. આ મલ્ટી ચૂડલો, ઝુમર ચૂડલો છે, દુલ્હન ચૂડલો છે. આની અંદર દરેક ડિઝાઇનો, કલરો, દરેક સાઇઝ અને અલગ અલગ વસ્તુ અવેલેબલ છે. આ મોતી ડાયમંડ ચૂડલો છે, જે ચાર બંગડી ફક્ત 100 રૂપિયામાં મળશે. મલ્ટી છે, ગોલ્ડન છે, સિલ્વર છે. આની અંદર દરેક ડિઝાઇનો, કલરો બધું અવેલેબલ છે. આ રાજા રાણી ચૂડલો છે, મલ્ટી ચૂડલો છે, જેની અંદર દરેક સાઇઝ અવેલેબલ છે અને ફક્ત 200 રૂપિયામાં છે. આ મોરપીંછ ચૂડલો છે, જેની અંદર ડાયમંડ ચૂડલો છે, જેની અંદર દરેક ડિઝાઇન, કલર બધું અવેલેબલ છે. આ ઝુમ્મર બંગડી છે, જેની અંદર ત્રણ કલર બીજા. આ મોતીવાળી બંગડી છે, ઝુમ્મર બંગડી છે, જેની અંદર દરેક સાઇઝ, કલર અને ડિઝાઇનો અવેલેબલ છે અને ફક્ત ને ફક્ત છે 100 રૂપિયામાં. આ સિમ્પલ બાંધણી ચૂડલો છે, જે ફક્ત ને ફક્ત 90 રૂપિયામાં છે. દરેક સાઇઝો અવેલેબલ છે આમાં. આ મરૂન મોતી ચૂડલો ઝુમ્મરવાળો છે, જે ફક્ત ને ફક્ત 200 રૂપિયામાં છે. એની અંદર કલર ડિઝાઇનો અવેલેબલ ફક્ત ને ફક્ત આ 75 રૂપિયામાં છે, જે આપ જોઈ શકો છો. આ બાંધણી બંગડી, આ બાંધણીવાળી બંગડી છે. આ સિમ્પલ બંગડી છે, જે ફક્ત આ 30 રૂપિયામાં છે. આ ફક્ત 20 રૂપિયામાં છે, જેની અંદર કલરો, ડિઝાઇન અવેલેબલ છે. આ ચેનલને લાઇક કરજો, સપોર્ટ, શેર કરજો અને સપોર્ટ કરજો. ફરી જ આવા વીડિયો સાથે મળીશું. આભાર.